મિત્રો, બહુ ફેમસ બુલ છે, એનું નામ છે ગોમતીઓ. અને થોડા સમય પહેલા સાડા પાંચ લાખ રૂપિયામાં જે સામે તમે જોઈ શકો છો એ પાર્ટીએ ખરીદેલો. અને જે આપનાર છે એ ભાઈ દશરથભાઈ પોર. કાંકરેજ ગાયોમાં બહુ સારું એવું નામ છે અને ખૂબ સારું બ્રીડિંગ કરી રહ્યા છે. દશરથભાઈ પોર પાસેથી લીધેલો. આની ઉંમર કેટલી થઈ ભાઈ?
સાડા ચાર વર્ષ.
આપણું પ્રોપર આપણું એડ્રેસ જણાવજો પહેલાં.
આપણે દસકોઈ તાલુકામાં પીરાણા લાગે, રિંગ રોડ ઉપર શ્રી નાનકદાસજી મહારાજ ગૌશાળા ટ્રસ્ટ છે, કલકી તીર્થધામ પ્રેરણાપીઠ કરીને ત્યાં મંદિરની ગૌશાળા,
હા, અચ્છા, હાજી. ક્યાંથી આ તમે લઈને આવ્યા છો?
ત્યાંથી લઈને આવે.
ઉંમર કેટલી કીધી તમે આની?
સાડા ચાર વર્ષ.
સાડા ચાર વર્ષ ઉંમર છે મિત્રો. અને મુખ્ય મિત્રો સમજી લો કે દૂધમાં પણ બહુ સારો એવો છે અને એના કેરેક્ટર બહુ સારા એવા છે.
એના બચ્ચાના રિઝલ્ટ વિઝલ્ટ
સમજી લો કે હવે આ બુલ તમે જોઈ લો, ઉપર બુલ છે અને એનો સમજી લો વિયાણ તમે જોઈ શકો છો. એનું વિયાણ કેટલું ગજબનું છે. એના જે આવનાર જે બચ્ચા છે એના તમે પેટ પણ જોઈ શકો છો, એનો મોઢનો મોઢાનો આખો શેપ પણ જોઈ શકો છો અને કાન કેટલા સુંદર છે. સમજી લો કોઈ બી બુલ હોય અને એનાથી સવાયું એના બચ્ચા મળે એ જ સારો બુલ કહેવાય. ટોટલ કેટલા બચ્ચા આવ્યા આના?
અને આવ્યા છે ઘણા. એક વર્ષ સમજો ને, એક વર્ષ ઉપરના બધા બચ્ચા હશે તો વીસ પચીસ જેવા તો આવી ગયા.
વીસથી પચીસ બચ્ચા.
હા, વીસ થી પચીસ જેવા.
બધા આવા જ છે, એક ટુ એક ક્વોલિટીમાં એક નંબર.
હા, એક તો એક બધા વ્હાઈટ મુજડા, વ્હાઈટ મુજડા બધા મોટા ભાગના.
ક્યાંથી? અચ્છા, ઉપર એનો બાપ કોણ છે?
ખોડીઓ જે ધોરી ગૌશાળામાં હતો ને એ
ઓડિયો. હાજી, એ એનો બાપ છે. મા એની
માની આપણે રત્નાલની
રત્નાલની, જે અહીંયા મેળામાં આવેલી છે.
મેળામાં આવેલી.
એનું શું દૂધ છે?
એનું સાત સાડા સાત પ્લસ છે એક ટાઈમનું જંગલનું.
એ પણ જંગલનો છે કે? એ પણ જંગલનો મિત્રો. સાડા સાત એટલે પંદરેક લીટર દૂધ કહેવાય. અને એ પણ કાંકરેજ ગાયોમાં, એ પણ આખો દિવસ એ જંગલમાં ચરે મિત્રો. કોઈ સંતુલિત આહાર એટલે કે કોઈ ખાણદાણ આપવામાં આવતું નથી. જંગલ ઉપર ત્રણસો પોસઠ દિવસ એ જંગલ ઉપર નિર્ભર હોય. થાકીને આવે, દસ બાર પંદર કિલોમીટર વીસ કિલોમીટર ચરે અને ચાલીને આવીને થાકેલી પણ એટલું દૂધ આપે એટલે ખૂબ સારું એવું કહેવાય. અને એનો એ જ ગાય કોઈ પણ ખીલે બાંધવામાં આવે અને એને સંતુલિત આહાર આપવામાં આવે, સંતુલિત દાણો આપવામાં આવે તો એ પંદર વીસ લીટર દૂધ આપી શકે. બુલ ખૂબ સારો એવો છે, ખૂબ રૂપાળો છે. એની શીંગ ક્વોલિટી, એનું મોટું, એના કેરેક્ટર, એના ટેસ્ટિકલ, એના હમ્પ, બધા જ ગુણો સારી પરિપૂર્ણ. અને મુખ્ય એના બચ્ચા અદ્ભુત સુપર. એ કે બચ્ચા આપણા પાસે નથી આવેલા?
ના, આપણે નથી, આપણે ચાર મહિના થયેલા આવે.
ચાર મહિના થયેલા આવેલા એટલે ગાભણ છે.
હા, દશરથભાઈના ત્યાં છે પચીસ છવ્વીસ વાસડા.
અચ્છા, એટલે મૂળ
એને મોટા ભાગે વાછડીઓ જ આવે, વાછડીઓ છે
મોસ્ટ ઓફ બધી વાછડીઓ. દસમાં કેટલી વાછડીઓ આવતી હશે?
લગભગ દસમાં સમજો ને સાત આઠ જેવી તો વાછડીઓ છે જ એમની જોડે.
અચ્છા, સિત્તેરથી એંસી ટકા એ કન્સીવ રેશિયો અને વાછડીનો વધારે.
હા, સિત્તેર થી એસી.
તો ભાઈ ખૂબ આભાર.
મિત્રો તમે જોઈ શકો છો કાંકરેજમાં બધા જ ગુણોથી પરિપૂર્ણ. ઉપર એનો બાપ છે લેજન્ડ લાખીઓ, જે લાખીઓ જે ત્રણ લાખ ને એકોણું હજારમાં વેચાણો હતો, એ પણ ઘણા સમય પહેલા. એનો આરે ડાયરેક્ટ બેટો છે, ધોરી ગામમાંથી આવેલો છે. પ્રોપર એનું જે જન્મભૂમિ કહેવાય ધોરી ગામ, અને આ ભાઈએ ખરીદેલો અને એ પણ બે લાખ ને અગિયાર હજારમાં તમે એનો લીધેલો. એટલે જે લેજન્ડ લાખ્યો છે ને એનો ડાયરેક્ટ આર્યો બેટો છે.
હા, બે લાખ અગિયાર હજાર.
ઉંમર કેટલી થઈ ભાઈ આની?
અત્યારે આની ઉંમર ત્રણ વર્ષ ને બે મહિના.
ત્રણ વર્ષ ને બે મહિના. હવે એની તમે હાઈટ જોઈ લો, એની શિંગ ક્વોલિટી જોઈ લો, એનું મોઢું જોઈ લો, એનો હમ્પ જોઈ લો, એનો આખા ટેસ્ટિકલ, એનું શરીરની લંબાઈ ચોડાઈ હજી જોઈ લો. આની ઉંમર નાની છે, સમજી લો કે હજી જેમ જેમ એની ઉંમર થશે, જેમ જેમ દિવસો જશે, એની હાઈટ અને એનો જે લુક છે આખો અલગ જ દેખાશે. અને એ પણ હજી સિંગ બનાવ્યા નથી મિત્રો, સિંગ નથી બનાવ્યા છતાં પણ એને તમે સુંદરતા જોઈ લો. અને સ્વભાવ મિત્રો, મેન જે લાખ્યું છે ને એનો સ્વભાવ એટલો શાંત છે ને કે ના પૂછે એટલી વાત છે, એકદમ શાંત સ્વભાવ. અને સ્વભાવમાં શાંત અને બચ્ચા પણ બહુ સારા એવા આપે છે. આ એની માં છે ભાઈ?
હા,
આ એની માં છે. કેટલું દૂધમાં?
સોળ પ્લસ દૈનિક, સોળ પ્લસ.
સોળ પ્લસ. એ પણ જંગલ નહીં, જંગલમાં ચરવા વાળી.
જંગલની, જંગલમાં ચરવા વાળી.
જો મિત્રો એની માં પણ બહુ સારી એવી દૂધમાં છે. અને એનો બાપ જે લેજન્ડ લાખ્યો, જે મેન લાખ્યો, જે પંજાબમાં ત્રણ લાખ ને એકોણું હજારમાં જે વેચાણ એ લાખ્યો છે. અને એ ગંગોણ ગામમાં એના બહુ સારા એવા ઢોર છે. અને મોસ્ટ ઓફ જે લાખીઓ જે ઢોરી ગામમાં રહ્યો એના પછી જે લાખિયાના જે બચ્ચા ઢોરી ગામમાં જે જોવા મળે છે સાહેબ, એકથી એક ચડિયાતા છે. અને આવો બુલ સમજી લો કે તમે તમારી ગાયોમાં ઉપયોગ કરો ને તો આવનાર જે બચ્ચા છે, આવનાર જે ગાયો છે, આવનાર જે બુલ છે એમાં ખૂબ સારું રિઝલ્ટ મળે. આપણા પાસે કે વાળો વિયાણો નથી,
ના, બસ અમે હમણાં જ લઈ આવ્યા, ત્રણ મહિના થયા.
ત્રણ મહિના થયા લીધા ને.
ત્રણ મહિના થયા. હા, બે લાખ અગિયાર હજાર.
કેટલામાં ખરીદ્યો આપણે? બે લાખ ને અગિયાર હજારમાં આ ભાઈએ ખરીદ્યો હતો.
હા,
સુપર સભા એકદમ સાચું.
એટલે અહીંયા સંબંધમાં આવ્યો છે, કોઈ કિંમત નથી ચુકાવી આની.
હા હા, એ પણ સંબંધ ખાતર સમજી લો, એ પણ ગૌશાળા માટે લાવ્યો.
સંબંધ ખાતર આવ્યો છે. હા, ગૌશાળા માટે.
એટલે ગૌશાળા માટે સમજી લો કે ગાયોનું ભવિષ્ય સુધારવા માટે એમને તમને એક સંબંધ ખાતર ઓછી કિંમતે આપી લીધો.
હા હા હા, સંબંધ ખાતર આપેલો છે. હા,
બાકી આ ટાઈમના બુલ સમજી લો કે ઘણી મોટી કિંમતે વેચાતા હોય છે.
નકર આટલી કિંમતમાં મળે નહીં.
રાઈટ, સુપર મિત્રો. એની માં છે, માં પણ બહુ સારી એવી છે, તમે જોઈ લો. આ વચલો એનો છે અને આ બાપ એ જે મેન જે લાખ્યું હશે એ રે સુપર, એ વન ક્વોલિટી. બચ્ચા કોઈ આવેલા
હા, એક બચ્ચું છે, એ ઓમ બચ્ચા આવેલા છે અહીંયા, તમારે જોવું તો એક બચ્ચું છે ધોરીમાં.
ઢોરીમાં આવેલા છે? ઢોરીમાં તમારા પાસે નહીં આવે ને?
હા હા છે, અમારી પાસે નથી.
અચ્છા, ખૂબ સરસ. મિત્રો સતામેરા, સતામેરા એટલે કાંકરેજ ગાયોમાં બહુ મોટું બોલતું નામ છે. કોઈ પણ દેખાવ કર્યા વગેરે એમની જે ગાયો આખા ભારતમાં, આખા ગુજરાતમાં જે પ્રચલિત છે ને જે કાંકરેજના જે જાણકાર છે એમને ઓલરેડી બધાને ખબર છે કે એમની ગાયોમાં જે દૂધ છે ને જે પાવર છે અને જે એમની સુંદરતા છે આખી અલગ જ છે. ચેતનભાઈ નમસ્કાર, કેમ છો? મજામાં?
નમસ્કાર, મજામાં હો.
આપણે ટોટલ કેટલા બુલે રાવતીના બે રડા,
રાવતિયાના બે રડા છે આપણી પાસે. હા, એક લાડો અને એક પોપટ.
એટલે ડાયરેક્ટ ઉપર બાપ છે એનો રાવતીયો.
હા, ડાયરેક્ટ લાવતી બે બે ના જમનાડી માયલા, જેને સતા મેરાની જે જૂની લાઈન જે જમનાડી બોડી કહેવાય ને, એમાંથી આ બોડીની લા જમનાડી લાઈનના બે બે બંને.
હમ હમ બંને એટલે માં પણ એક અને
મા નહીં, મા માસી ભાણે તે રીતે.
માસી પણ ઉપર બાપ એક.
હા, બાપ એક.
આ એની માં જ છે, જે આપણે જે લાડો રહ્યો એની આરી માં છે.
હા, માસી ઢોર કે એના ટાણે ઢોર નામથી ઓળખાતી.
આનું નામ છે જમના. આનું નામ આ ઢોર નામથી ઓળખાય,
નામ આમ જૂનું એનું ઓધનું નામ જમનાડી.
એનું આમ નામ છે જમનાડી.
હમ
કેટલું દૂધ હતું આનું?
એમાં વગડો ચરીને સાત આઠ લીટર દૂધ આપતી હો.
સાતથી આઠ લીટર, એ પણ ચોવીસ કલાક ફ્રી ગ્રેઝિંગ, જંગલમાં ચરીને.
હા હા, એક ટાઈમ. હા, ના, હા, જંગલમાં ચરીને
એટલે સમજી લો કે ચૌદથી પંદરેક લીટર, પંદર સોળ.
સત્તરની આસપાસ પહોંચી જતું. સારું સારું ચરવાનું હોય ને વેલ પડતી હોય ખેતરમાં તો સારું દૂધ હતું.
હમ હમ જો મિત્રો સમજી લો કે હવે આખો દિવસ એ વગડામાં ચરે છે. આખો દિવસ સમજી લો કે દસથી બાર કિલોમીટર, પંદર કિલોમીટર સમજી લો કે ચારો ન હોય એ ટાઈમે પણ એ વીસેક કિલોમીટર ફરી જાય અને છતાં પણ સત્તરેક લીટર દૂધ આપે. તો મિત્રો સમજી લો કે હવે તમે કોઈ પણ ખીલે બાંધીને એની વ્યવસ્થિત તમે ટ્રીટમેન્ટ કરો તો એનો જે રેકોર્ડ બને ને સાહેબ, કેટલો બની શકે તમે લાઈવ તમે તમારા મન તમારા મગજ રીતે તમે વિચારી શકો છો.
જય મુરલીધર.
તમારો વિચાર તમે કરો કે કોઈ બી ગાય સમજી લો કે એટલું ફરે, એની ઉર્જાની ખપત થાય, એટલી થાકે, છતાં પણ એક સત્તરેક લીટર દૂધ આપે અને એક કિલો બાંધીને તમે એને સંતુલિત આહાર દાણો ચારો આપો તો એ વીસ લીટર પ્લસ એ દૂધ આપી શકે.
ના, ઘણી ખરી ગાયો સતાભાઈ પાસે એવી છે.
કેટલો કિલો દૂધ છે સતાભાઈ?
હા, દસ દસ લીટર દૂધ વાળી પણ આપણે જોયેલી. એક તકનું દૂધ હો, દસ લીટર.
અચ્છા, એ પણ ચરીને.
હા, વગડો ચરીને આપેલી. તમારે જોવી ક્યારેય પણ પ્રૂફ જોતું હોય, જોવી હોય, વિડીયો કરવો હોય તો તમે તમે ગમે ત્યાં આવી શકો.
હમ હમ જી, હજી અમને એટલો બધો લાભ મળ્યો નથી સતાભાઈ જવાનો, પણ ઈચ્છા છે કે હવે આપણે નેક્સ્ટ ટાઈમ જલ્દી સતાભાઈને વિઝિટ કરીશું. એમને ગાયો કેવી છે અને દૂધમાં કેવી છે એ પણ આપણે થોડું લાઈવ દ્વારા લોકોને જાણ કરાવીશું. આ છે મેન રાવતીઓ, જેની લાઈન છે મેન ડાયરડી રાવતીનો, ડાયરેક્ટ રાવતીનો હે
હા, રાવતી હો. હા હા હા, રાવતીનો કાબા બાપા રાવતીનો. હા,
મિત્રો. ડાયરડીની જે રાવતી ગાય છે એ બહુ વખણાય છે અને એનું જે વથણ છે, એનું જે સમજી લો કે જે પ્રોવિઝન છે ને, આખી એની લાઈન જ અલગ છે.
એની કાંટો જ આખો અલગ છે. રાવતિયાનો જે બચ્ચા છે ને એ આપણે તમને અલગ જ તારીફ આપે કે ગમે તે બુલમાં ગમે તે ગાય, ટૂંકમાં નબળી ગાયમાં તમે એને ફેરવો તો બચ્ચું અલગ જ પાડી દે, પોતાના ઉપર જ લઈ લે.
હમ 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 હાલો થોડાક આપણે અંદર જઈએ. તો મિત્રો આ રાવતિયાનો ડાયરેક્ટ ડાયરેક્ટ રાવતિયાનો છે ને
ડાયરેક્ટ રાવતીયો.
મિત્રો, ડાયરેક્ટ રાવતિયાનો છે. ઉંમર કેટલી થઈ આની?
સાડા ત્રણ ચાર વર્ષ.
સાડા ત્રણ થી ચારેક વર્ષ એની ઉંમર થઈ છે.
હમ
ડાયરેક્ટ રાવતિયાનો છે. તમે એનું સ્ટ્રક્ચર પણ તમે જોઈ શકો છો એના, હા તમે એનો સ્ટ્રક્ચર પણ જોઈ શકો છો, એની સુંદરતા પણ તમે જોઈ શકો છો.
ઊનું ધ્યાન રાખજો.
બધી રીતે આ પરિપૂર્ણ. કેટલા બચ્ચા આવે?
ખેંગાર પ્રોગ્રામમાં દસક બચ્ચા આવી ગયો.
તમને લાવ્યો કેટલો ટાઈમ થયો?
લઈ આવ્યા એનો તો નાનો છ સાત સાત આઠ મહિનાનો તો અમે લઈ આવ્યા.
અચ્છા, સરસ.
અમારે ઘરે જ ઉછરેલો છે આનો. પછી કમ્પ્લીટ
એટલે હાલમાં હવે તમે ક્યાં સેવા આપો છો આની?
અત્યારે આની સેવા રાપર જીવદયા મંદિર ટ્રસ્ટની અંદર છે, ગૌશાળામાં.
ટ્રસ્ટની અંદર એમ ને?
હા,
આની માનું દૂધ કેટલું કીધું તમે? સત્તર એક લીટર.
હા, સત્તર ઉપર હો
ઉપર બાપનું, એનો જે બાપ છે એ એમાં કેટલું છે?
આપશે. રાવતીમાં સારું દૂધ હો, રાવતીમાં ઘણું હતું, સાત આઠ લીટર રાવતીમાં હતો.
રાવતીમાં કેટલું કેટલું છે? સરસ. તો સતા મેરાને કોઈ બી સમજી લો કે પહેલા વેતરમાં ગાય વિયાય એટલે કેટલું દૂધ આપે?
પાંચ હપ્તો, પાંચ છ હપ્તો હોય જ કોઈ પણ.
પાંચ છ, ઓછામાં ઓછું પાંચ છ લીટર.
હા, તમારે હા પાંચ છ લીટર વ્યાણા પછીના પંદર દિવસ પછી દોડાવવાની.
નહીં, એ પણ આખો દિવસ વગડા ઉપર.
હા હા, વગડા ઉપર હો, ગ્રેઝિંગ કરીને વગડામાં ફૂલ ચરવા. એ તો પછી માલધારીને હોય ને કે ભાઈ ચરવા ઉપર આધાર છે, વગડામાં સારી સારી ભેલ જડે તો દૂધ ઘણું કરે.
હમ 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 જી. તો મિત્રો સમજી લો કે તમારા પાસે કોઈ બી ગાય હોય, સમજી લો કે ઓછું દૂધ આપતી કાંકરેજ ગાય હોય, એની અંદર તમે આવો બુલ નાખો ને મિત્રો, તો આવનાર જે પશુ છે એમાં દૂધ પણ વધે અને એનું રૂપ પણ વધે. જો ઉંમર નાની છે અને બચ્ચા કેવા આવે ભાઈ આના?
બચ્ચા એકદમ સડીવાળા સોલિડ.
એમ
હા, એકદમ સરસ બચ્ચા.
જો મિત્રો આ
ખબર પડી જાય, જેમ રાવતિયાના બચ્ચાની જાણ થઈ જતી ને એમ આના બચ્ચા, આના નહીં પણ હરેક રાવતિયાના બુલ ગમે ત્યાં ફેડો.
હમ હમ
માતાજીની ગાય, આપણે રવેચી માતાજીની ગાયમાં પેલો સતાભાઈ બોડીનો આનો જ મોટી બેનનો દીકરો આપેલો, બાજીઓ નામ રાખેલું છે.
હમ હમ
એના બચ્ચા ચાર મેં જોયા, ચારે ચાર તમને ખબર પડી જાય કે આના જ છે.
અચ્છા, વધારે કયો કલર આવે?
એવા સરસ બચ્ચા.
અરે મુજડો કે વ્હાઈટ?
મુજડો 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 જ કલર.
અચ્છા, સરસ સરસ, ખૂબ સારો એવો બુલ છે અને ભવિષ્યમાં આની પ્રોવિઝન એ આવશે, એ આખું મોટું નામ બનાવશે. લો ભાઈ, ખૂબ ખૂબ આભાર.
Thank you.
મિત્રો, બંને ઢોરી ગામની જે ગૌશાળા છે ને એની અંદરથી બુલ આવેલો છે. કલર એનો એકદમ બ્લેક છે, એની અંદર થોડા ઘણા વ્હાઇટના નિશાન છે અને ઉંમર થોડીક મોટી દેખાય છે. એની તમે સુંદરતા જોઈ શકો છો. એની સિંગ ક્વોલિટી બહુ સારી એવી છે, એનો હમ પણ બહુ સારો એવો છે. કેટલી ઉંમરથી? છ એક વર્ષ છે. કેટલા વાળા વિયાણો? ક્યાં ઓળકોમાંથી આવેલો? કેટલા બચ્ચા આપ્યા? કેટલા હશે અંદાજે? પચાસ જેવા. બહુ આમ રૂપાળા છે. જો મિત્રો સમજી લો કે ઉંમર નાની છે પણ એના જે બચ્ચાનો જે સમજી લો કે જે કેરેક્ટર છે ને ખૂબ સારા એવા છે. એના જે કેરેક્ટર છે, એનો હમ્પ છે, એની જે સિંગ ક્વોલિટી છે, એનું મોઢું છે, એના ટેસ્ટિકલ છે, બધા જ ગુણો સારી પરિપૂર્ણ. અને આવા બુલ તમે તમારે ગાયોમાં ઉપયોગ કરો ને તો આવનાર જે બચ્ચા છે એ દૂધમાં પણ બહુ સારા એવા પાકે અને રૂપમાં પણ બહુ સારા એવા પાકે. મિત્રો તમે બુલ જોઈ શકો છો, બનાસકાંઠાનું ગેળા ગામ, જ્યાં કાંકરેજ ગાયોમાં બહુ મોટું કાર્ય થઈ રહ્યું છે. ત્યાં આગળ દાંતીવાડા લાઈવસ્ટોક રિસર્ચ સ્ટેશનનું સમજી લો કે પ્રોજેક્ટ પણ બહુ સારા એવા ચાલી રહ્યા છે. પ્લસ એમનું જે સંવર્ધન છે, એમનું જે બ્રીડિંગ છે, એ સમજી લો કે બીજા લોકો માટે પણ એ બહુ મોટું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. કારણ કે જે બ્રાઝિલના જે લોકો છે ને એ પણ ગેળા ગૌશાળાની જે બજરંગ ગૌશાળા છે ને ગેળામાં, એ ગાયો જોવા માટે ખૂબ એ ઘસારો છે એમનો. સમજી લો કે ખુદ બ્રાઝિલવાળા લોકો પણ અહીંયા આવીને પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ લીટર ગેળાની ગાયોમાં દૂધ એમણે જોયેલા. આ ગેળા ગૌશાળામાંથી બુલ આવેલા છે. બે બુલ તમને બતાવવાના છે. હવે એક તમે મુજડો બુલ જોઈ શકો છો, થોડોક એની અંદર કાળાશનો ભાગ વધારે છે, એને આપણે મુજડો કહીએ.
સુંદરતા ખૂબ સારી એવી છે. એનો તમે શીંગ ક્વોલિટી તમે જોઈ શકો છો, એનો મોઢાનો આખો શેપ જોઈ શકો છો. કેટલી ઉંમર થઈ આની?
આની બે વર્ષ ઉંમર થઈ.
બે વર્ષ એટલે મિત્રો ચોવીસ મહિનાનો બુલ છે. અને તમે એની હાઈટ, એની સુંદરતા બધી રીતે તમે જોઈ શકો છો. કાંકરેજ ગાય એટલે થોડી તીખસ તીખી હોય અને કાંકરેજ ગાય કહેવાય. બુલ થોડોક તીખો છે એટલે આપણે થોડુંક દૂર દૂરથી તમને કવર કરીને બતાવીએ. જો એનું શીંગ ક્વોલિટી છે, એનું મોઢું છે, એનો આખો હમ્પ છે, સુંદરતા છે, બધી રીતે પરફેક્ટ. કેટલા આપણે બુલ આવેલા ટોટલ કરશે ભાઈ અહીંયા?
અહીં મેળામાં મેળામાં ત્રણ બુલ લઈને આવેલા છે.
હા, ત્રણ બુલ ગાયો,
ગાયો છે, પાંચ ગાયો છે અને એક વાછરડી, કુલ નવ લઈને આવે.
પાંચેક ગાયો, એક વાછડી, ટોટલ નવ લઈને આવ્યા. આપણે ગાયોમાં કેટલા કેટલા દૂધ તમે જોયેલા? તમારી ગાયોમાં, આપણે ગૌશાળાની ગાયોમાં દૂધ કેટલા કેટલા જોયેલા તમે?
દૂધ તો છે સત્યાવીસ અઠ્યાવીસ લીટર, ત્રીસ લીટર સુધી છે.
ત્રીસ લીટર સુધી.
હા
જો મિત્રો કાંકરેજ ગાયોમાં સમજી લો કે એ પણ ગૌશાળા છે અને ગૌશાળાની અંદર પણ અઠ્યાવીસથી ત્રીસ લીટર દૂધ તમને આ લોકો સમજી લો કે માને નહીં, કારણ કે આપણે તો મેં તો મારી નરી આંખે જોયેલા છે. અને અમુક ત્યાં અમે ત્યાં જઈને તમે વિઝિટ કરશો, ત્યાં આગળ જઈને સ્થળ નિરીક્ષણ કરશો તો ત્યારે તમને જોવા મળશે કે વાસ્તવમાં કાંકરેજ ગાયોમાં કેટલા દૂધ જોવા મળે, કારણ કે ખૂબ સારું એવું બ્રીડિંગ છે. સમજી લો આપણે આ ગાય છે ને
હા, ગાય છે.
સોળ બાવીસ,
હા, સોળ બાવીસ.
એ આપણે દાંતીવાડાની છે પ્રોપર.
હા, દાંતીવાડાની કૃષિ યુનિવર્સિટીના જે પ્રોજેક્ટ ચાલે છે એના એનો ઉછેર છે.
હમ હમ
ત્રીજી પેઢી.
ત્રીજી પેઢી. એક બીજો બુલ કયો છે આપણે? એક આર્ય બુલ,
એક આગળ.
એક આર્ય. હવે મિત્રો એક આ બુલ તમે જોઈ શકો છો. આ બુલ કચ્છમાંથી આવેલો છે. તમને થોડોક ઊભો કરી એનો આખો લુક છે ને તમને બતાવવાની હું કોશિશ કરું છું. હવે મિત્રો તમે આ બુલ જોઈ શકો છો. થોડીક એની ઉંમર કદાચ સાત આઠ વર્ષ હોઈ શકે, પણ એના તમે આખા કેરેક્ટર જોઈ લો, આખા સિંગ ક્વોલિટીમાં અને મોઢામાં આવા બુલ ખૂબ ઓછા જોવા મળે.
હા, આઠ વર્ષ છે.
અને મિત્રો મુખ્ય બાબત એ છે કે આ બુલથી હું ખુદ પણ પરિચિત છું, કારણ કે ગેળા ગૌશાળામાં જે બુલ ગયો છે મારા દ્વારા જ ગયેલો છે. કારણ કે એની જે માં છે ને એ દૂધમાં વીસથી એકવીસ લીટર એનું દૂધ ક્ષમતા મિત્રો. અને એને જે બચ્ચા કચ્છમાં આવ્યા છે બહુ કેરેક્ટરવાળા અને બધી રીતે પરફેક્ટ, એટલે કે દૂધમાં પણ બહુ સારા એવા આવ્યા છે અને રૂપમાં પણ બહુ સારા એવા આવેલા છે. અને જે જગ્યાએથી આપણે બુલ હલાવે ત્યાં આગળ થોડીક સેવા ઓછી હતી, એના હિસાબે થોડોક એ નરમ પડ્યો છે. બાકી હવે ગેળા ગૌશાળામાં ગયો છે ત્યાં આગળ સમજી લો કે સંતુલિત આહાર મળશે અને પછી એને જે આખી ચમકને, એની જે હાઇટની, એની જે સુંદરતા, એની જે આખું વજન બનશે એ અલગ જ બનશે. બાકી તમે એના કેરેક્ટર જોઈ લો, આવા બુલ ખૂબ ઓછા જોવા મળે. એની શીંગ ક્વોલિટી તમે જોઈ શકો છો, એનું મોઢું જોઈ મોઢું પણ તમે જોઈ શકો છો, એનો હમ્પ બધી રીતે પરફેક્ટ. તો તમારે સારી ગાયો બનાવવી હોય ને મિત્રો તો સારો બુલનો ઉપયોગ કરવો પડે. એમાં બુલના જે સમજી લો કે કાંકરેજ ગાયના જે કેરેક્ટર કહેવાય એ પણ સારા હોવા જોઈએ. પ્લસ જે બુલ આપણે લો એની માં દૂધમાં કેવી છે, એની બેનો દૂધમાં કેવી છે, એ થોડીક પેઢી તમે નિરીક્ષણ કરીને તમે તમારા ગાયોમાં એ બુલનો ઉપયોગ કરો તો આવનાર બચ્ચા છે એ દૂધમાં પણ સારા પાકે અને રૂપમાં પણ ખૂબ સારા એવા પાકે.
અત્યારે થોડો વીક છે ને કરશનભાઈ, થઈ જશે?
હા, અત્યારે વીક એમાં એવું છે કે પ્રવાસ ખેડી ચારસો કિલોમીટર દૂર આવ્યા અને પછી ખાવાનું એક દિવસથી બંધ કર્યું અને હમણાં વરસાદ હતો અને લાયલો છે એટલે થોડુંક અત્યારે વીક હતો, પણ વરસાદના કારણે થોડોક વધારે વીક છે.
હા, હમ હમ બંધ કર્યો વરસાદના હિસાબે. હમ હમ વીક છે, બાકી થઈ જશે. આપણે ગેળામાં જે સેવા થઈ પ્રમાણે થઈ જશે મજબૂત. એક વર્ષની અંદર આખું એનું શકલ બદલાઈ જશે. ખૂબ સરસ. અમે તમે આ જોઈ શકો છો, આ પણ ગેળા ગૌશાળાનું છે. પેલો જે તમને જે મુજડો બતાવ્યો એ પણ ગેળા ગૌશાળા, વચમાં વ્હાઈટ બતાવ્યો એ પણ ગેળા ગૌશાળા, અને પ્લસ આ એક બીજો વ્હાઈટ છે. અને આની જે ઉપર જે ભેટી છે એ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, એટલે કે ખુદ ગેળામાં તૈયાર થયેલો, સંવર્ધન દ્વારા તૈયાર થયેલો બુલ છે. અને એના સમજી લો કે આ ટાઈમના બુલ છે ને, સમજી લો કે જે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી યુનિવર્સિટી પર જે બુલ ઉદ્ભવ થયા છે એમાં સમજી લો કે થોડુંક એનું રૂપ તમને થોડુંક વીસ એકવીસ લાગશે, પણ એમાં દૂધ દૂધમાં કંઈ ખોમી નહીં હોય. શું કહો કરશનભાઈ?
હા,
મુખ્ય દૂધ એ સમજી લો કે શરૂઆતથી દૂધ ઉપર કામ થયેલું, એટલે આ બુલ કોઈ બી ગૌશાળામાં સમજી લો કોઈ બી ગાયમાં તમે આનો ઉપયોગ કરો તો દૂધ બહુ સારું એવું મળે.
દૂધ એની માનું ટંકનું છે બાર તેર લીટર.
બારથી તેર લીટર, એટલે દિવસનું ચોવીસ એક લીટર, એટલે સમજી લો ક્યાં જાય આનું દૂધ મિત્રો.
હમ હા, ચોવીસ પચીસ લીટર.
તો દૂધ અને રૂપ બધા જ ગુણોથી પરિપૂર્ણ. લોક
દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીનો જે પ્રોજેક્ટ ચાલે છે એની ત્રીજી પેઢીનો આ ઉછેર છે.
ત્યાં ત્રીજી પેઢીનો.
હા,
ખૂબ સરસ. લોકો સાહેબ, ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.